તો ઐતિહાસિક નગરી વડનગરમાં હોળીની પૂર્વ સંધ્યાએ ઘેરૈયા ચૌદસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આશરે સાતસો વર્ષ જૂની પરંપરા વડનગરવાસીઓએ જાળવી રાખી છે, જેમાં ઘેરૈયા ચૌદસના દિવસે વડનગરના બાળકોથી લઈ યુવાનો અને વૃદ્ધો ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ત્યારે વડનગર મોઢ બ્રાહ્મણો દ્વારા આયોજન કરવામાં આવે છે, જેના ઘરે પારણું બંધાયું હોય અને બાળકોની પહેલી હોળી હોય તેવા બાળકોને વંશવૃદ્ધિ અર્થે ઘેર રમાડવામાં આવે છે. ત્યારે સમગ્ર નગરમાં મોઢ બ્રાહ્મણો દ્વારા દરેક જ્ઞાતિના વંશવૃદ્ધિ માટે મંત્રોચ્ચાર કરી મા ભોમની છડી પોકારવામાં આવે છે, જેમાં ભોમ છડીના નાદ પોકારવામાં આવે છે.
આજની જે ઘેરની જે પરંપરા જે છે એ રાસ નથી પણ દાંડિયા છે. અને હોળીના ઘેર નિમિત્તે, હોળી નિમિત્તે બાળકોને, જેને હોળીનો પહેલો જન્મ, જે બાળકનો જન્મ થયો હોય એની પહેલી હોળી હોય, એને અહીં આગળ ઘેરૈયા તરીકે રમાડવામાં રમાડવા માટે લાવવામાં આવે છે. તમે આ નજર સમક્ષ જોઈ શકો છો, નાનું બાળક છે, એને પ્રથમ હોળી છે, તો એવા ઘેરૈયાઓને લાવી આ ઘેરની અંદર રમાડવામાં આવે છે. અને વંશની વૃદ્ધિ માટે ગામના દરેક બ્રાહ્મણોની અને દરેક કોમના દરેક વ્યક્તિઓની વંશવૃદ્ધિ માટે આ ઘેર કાઢવામાં આવે છે.